નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી સ્વાધ્યાય પોથી એટલે કે સ્વઅધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથો, એમાં ગણિત વિષયનો પાંચમો પાઠ છે સમાંતર શ્રેણી, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. અને સાથે સાથે જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો વિભાગ એનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે બોક્સમાં સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલું, સમાંતર શ્રેણી વર્ગમૂળમાં 18, વર્ગમૂળમાં 50 અને વર્ગમૂળમાં 98નું ક્રમિક પદ જણાવવાનું છે. તેમાં જવાબ આવશે વર્ગમૂળમાં 162. બીજું, સમાંતર શ્રેણી 23, 21, 19 થી પાંચમા પદમાં કયા કેટલા પદો આવશે? તો એમાં આવશે 10 પદ. ત્રીજું, સમાંતર શ્રેણી 11, 8, 5, 2નું દસમું પદ શું થશે? તો એમાં આવશે -16. ચોથું, સમાંતર શ્રેણી માટે એ બરાબર 2, ડી બરાબર 4 હોય તો 20 પદોનો સરવાળો કેટલો થશે? તો થશે 800. પાંચમું, સમાંતર શ્રેણી માટે એસ એન બરાબર એન સ્ક્વેર હોય તો ડી બરાબર શું થશે? તો કે 2 થશે. છઠ્ઠું, સમાંતર શ્રેણી માટે S N minus 2, S N minus 1 વત્તા એસ એન માઇનસ 2 હોય તો જવાબ આવશે ડી. ત્યાર પછી વિધાન સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો, જેમાં સાતમો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી 6, 9, 12, 15 માટે ડી બરાબર કેટલા થાય? 3 થાય. આઠમું, સમાંતર શ્રેણી 3, 7, 11, 15 માટે એ બરાબર કેટલા થાય? 3 થાય. નવમું, સમાંતર શ્રેણી માટે એ બરાબર 5 અને ડી બરાબર -5 હોય તો એ વત્તા 4 ડી બરાબર કેટલા થાય? તો -15 થશે. દસમું, સમાંતર શ્રેણી -10, -6, -2 માટે એ 4 માઇનસ એ 2 બરાબર કેટલા થાય? 8 થાય. ખરા વિધાનો છે કે ખોટા તે જણાવવાનું છે. જેમાં અગિયારમું, સમાંતર શ્રેણી 10, 8, 6, 4નો સામાન્ય તફાવત 2 છે, તો ખોટું. બારમું, 1, 3, 4, 6, 7 એ સમાંતર શ્રેણી છે, ખોટું. તેરમું, 1ના છેદમાં 2, 1, 3ના છેદમાં 2, 2નું પ્રથમ પદ 1ના છેદમાં 2 છે, તો આ વાત સાચી છે. ચૌદમું, એમ, એમનો સ્ક્વેર, એમની 3 ઘાત અને એમની 4 ઘાત એ સમાંતર શ્રેણી છે, તો ખોટી વાત છે. પંદરમું, સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ધન, ઋણ અને શૂન્ય હોય તો સાચું. સામાન્ય શ્રેણી 1, 6, 11, 16નું સાતમું પદ 31 થાય તો એ પણ સાચું છે. સમાંતર શ્રેણી માટે એ બરાબર 7 અને ડી બરાબર 6 હોય તો એ 10 બરાબર 67 થાય, તો આ વાત ખોટી છે. અને અઢારમું, સમાંતર શ્રેણી માટે એ 7 બરાબર 15 અને ડી બરાબર 3 હોય તો એ બરાબર -3 થાય, તો સાચું. ચોથું છે, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે શબ્દમાં જવાબ આપવાના છે. જેમાં 19મું, સમાંતર શ્રેણી એ 21 માઇનસ એ 7 બરાબર 84 તો સામાન્ય તફાવત કેટલો થાય? તો એ વત્તા 20 D minus A minus 6 D માટે એ વત્તા 20 D minus A minus 6 D બરાબર 84, એ એ ઉડી જશે તો 14 ડી બરાબર 84, તો ડી બરાબર જવાબ આવશે 6.
20મું, સમાંતર શ્રેણી માટે 2, 7, 12, 17 માટે એ 30 માઇનસ એ 20ની કિંમત કેટલી થશે? તો મિત્રો, એ 30 માઇનસ એ 20ની કિંમત 50 થશે. દાખલો અહીંયા ગણેલો છે. 21મું, સમાંતર શ્રેણી માટે ડી બરાબર -2, એન બરાબર 5 અને એ એન બરાબર 0 હોય તો એનું મૂલ્ય કેટલું? તો એનું મૂલ્ય મળશે 8. ત્યાર પછી જોડકા જોડવાના છે મિત્રો. તો પહેલા જોડકામાં આવશે સી, એ બરાબર 5, ડી બરાબર 5 હોય તો જવાબ થશે 5, 10 અને 15. એ બરાબર -2, ડી બરાબર 1ના છેદમાં 2 હોય તો જવાબ થશે -2, -3ના છેદમાં 2 અને -1. ત્રીજું છે એ બરાબર 1.5, ડી બરાબર -0.5 હોય તો 1.5, 1 અને 0.5. ત્યાર પછી જુઓ ચોથું, તો સમાંતર શ્રેણી માટે એ બરાબર 5, ડી બરાબર 3, તો એસ 20 બરાબર કેટલા થશે? તો એના બરાબર જવાબ આવશે ઈ 670. જો એસ એન બરાબર 2 એન સ્ક્વેર વત્તા 3 એન હોય તો ડી શોધવાનો છે, તેમાં જવાબ આવશે 4. કેટલો આવશે? 4. મિત્રો, હવે છે વિભાગ બી. તો વિભાગ બીથી આપણે હવે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ. તમામ દાખલાઓ ગણેલા છે, તમારે ક્યાંય પણ ગોતવા જવાની જરૂર નહીં પડે. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો મિત્રો, સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.